સતાધાર વિવાદ મામલો હજુ શાંત નથી થયો ત્યાં બીજો વિવાદ સામે આવ્યો છે. તો વસંત ચાવડા નામના વ્યક્તિએ સતાધાર મામલે વિડીયો સોશિયલ media માં viral કર્યો છે. ત્યારે સતાધાર મામલે વિડીયો viral થતા સમગ્ર મામલો હવે સુરત શહેર પોલીસ મથકમાં પહોંચ્યો હતો. વસંત ચાવડા નામના વ્યક્તિએ કોઈ સાથેની વાતચીતનું રેકોર્ડિંગ મૂકતા ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠન દ્વારા આ મામલે વિરોધ કરવામાં આવ્યો છે. તો રેકોર્ડિંગમાં સત્તાધારના સંતો મહંતો પર અનેક વાતો સાંભળવા મળી આવી છે, જેને લઈ સમાજના લોકો દ્વારા ધાર્મિક લાગણી દુભાતા આ મામલે પોલીસ મથકમાં અરજી કરવામાં આવી હતી, જેમાં શહેરના કાપોદ્રા પોલીસ મથક અને શહેર પોલીસ કમિશનર ઓફિસમાં અરજી આપવામાં આવી હતી. ત્યારે આ અરજીના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે.
મારું નામ છે ભાવેશ ટાંક, ગુજરાત ક્ષત્રિય યુવા સંગઠન પ્રમુખ. છેલ્લા છ મહિનાથી હું જોઉં છું કે સોશિયલ media ના માધ્યમથી કોઈ વસંત ચાવડા કરીને છે એ સનાતન ધર્મ, સત્તાધાર ધામ અને સાધુ સંતોની ઉપર જે ટિપ્પણીઓ કરે છે, છ મહિનાથી તો માત્ર ને માત્ર ટિપ્પણીઓ કરે છે, આક્ષેપો લગાડે છે, પરંતુ એની પાસે કોઈ પુરાવા નથી. આને વાતને ધ્યાનમાં રાખીને ભૂતકાળની અંદર ગુજરાતના મુખ્યમંત્રીને અમે સુરતના કલેક્ટર મારફતે આવેદનપત્રો પણ આપેલા છે. જે અઢારે વર્ષનું આસ્થાનું પ્રતીક છે, દોઢસો વર્ષની જે દેહાણની જગ્યા છે, એ દેહાણની જગ્યાની જે અમારી ગુરુગાદી છે એને બદનામ કરવાના જે કાવતરા ઘડાઈ રહ્યા છે, એ કાવતરાની પાછળ કોણ છે, સત્તાધાર બચાવ સમિતિ કોણ છે, એ બધા જ અમે આવેદનપત્રની અંદર ઉલ્લેખ કરેલો હતો, પરંતુ હજી સુધી એમાં કોઈ નક્કર કાર્યવાહી થઈ હોય એવું અમને દેખાતું નથી. એટલે આજે સુરત કમિશનર કચેરી ખાતે અને કાપોદ્રા પોલીસ સ્ટેશનની અંદર અમે એક ફરિયાદ લઈને આવ્યા છીએ. ફરિયાદી છે જયભાઈ ટાંક. એ ફરિયાદની અંદર જે ઉલ્લેખ છે અને સીડીના માધ્યમથી જે અમે કાંઈ આધાર પુરાવા આપ્યા છે, પોલીસ તંત્રને એટલી પણ વિનંતી કરીએ, સનાતન ધર્મને બચાવવાવાળી સરકાર છે, સુરતની અંદર ગૃહમંત્રીનું રાજ છે, તો હું આપના માધ્યમથી વિનંતી કરવા માગું છું કે ભાજપની સરકાર સનાતન ધર્મને જો બચાવવા માટે આગળ આવતી હોય અને ભાજપના રાજની અંદર રામ મંદિર બનતા હોય અને આ રામને નામ ઉપર કલંક કલંક લગાવે આવા વ્યક્તિઓ સામે કાર્યવાહી કરવામાં આવે. સત્તાધાર ધામ બદનામ થાય છે, સનાતન ધર્મ પહેલાં તો બદનામ થાય છે અને સાધુ સંતોને બદનામ કરવાના જે આવા વિઘ્ન સંતોષી લોકો છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવાની ગુનાહિત જે કૃત્ય છે એ કૃત્યને પર્દાફાશ કરવામાં આવે એવી જ રજૂઆત અને એવી જ ફરિયાદ અમે લઈ આજે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈને મળ્યા. પીઆઈએ પણ સારો એવો સહયોગ આપ્યો છે અને કીધું છે કે અભ્યાસ કરી અને જો લાગશે તો ગુનો દાખલ કરીશું.
કોના દ્વારા લાગણી દુભાવવામાં આવી છે અને કોણ હતો વ્યક્તિ?
વ્યક્તિનું નામ છે વસંત ચાવડા. YOUTUBE ના માધ્યમથી કોઈના કોઈ રેકોર્ડિંગ ને viral કરી અને એન can પ્રકારે સત્તાધાર સનાતન ધર્મને બદનામ કરવાના જે ષડયંત્રો ચાલી રહ્યા છે, મને લાગે છે કે એની પાછળ પણ કોઈ ગોડફાધર હોય એવું સ્પષ્ટપણે દેખાય છે. તો એવી જ વિનંતી છે કે આ જેની જે જેની પાછળ હોય એનો પણ પર્દાફાશ થાય અને જે લોકોએ જે યુટ્યુબની અંદર મૂક્યું છે અને જે અમુક લોકોની જે પ્રાઇવેસી ભંગ થઈ છે એની ઉપર પણ ગુનો દાખલ થાય એવી આજે અમે રજૂઆત કરીએ છીએ.
નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.